તો દાહોદ જિલ્લામાં વસતા આદિવાસીઓમાં હોળીના તહેવારને લઈને અનેરો ઉત્સાહ જોવા મળે છે. ત્યારે હોળીના તહેવારની શરૂઆત આમલી અગિયારસના મેળાથી થઈ જાય છે અને હોળીના પર્વને લઈને દાહોદ જિલ્લામાં વિવિધ સ્થળે અલગ અલગ મેળાઓ પણ યોજાતા હોય છે. ત્યારે દાહોદ જિલ્લામાં યોજાતા મેળાઓમાં ગરબાડા તાલુકાના ગાંગરડી ગામે પરંપરાગત ચૂલનો મેળો પ્રસિદ્ધ છે. ત્યારે હોળીના બીજા દિવસે એટલે કે ધૂળેટીના દિવસે ગરબાડા તાલુકાના ગાંગરડી ગામે પરંપરાગત ચૂલનો મેળો યોજવામાં આવ્યો. આ મેળામાં દૂર દૂરના ગામમાંથી મોટી સંખ્યામાં લોકો આ ચૂલના મેળાની મોજ માણવા ઉમટી પડ્યા હતા અને આ ચૂલના મેળામાં મોટી સંખ્યામાં માનવ મહેરામણ મેળાની રંગત માણવા ઉમટી પડ્યો હતો. ત્યારે ચૂલનો મેળો એ માત્ર મનોરંજન, હરવા ફરવા અને ખાણીપીણી પૂરતો મર્યાદિત નથી, પરંતુ ચૂલના મેળા સાથે ધાર્મિક આસ્થા પણ સંકળાયેલી છે. ત્યારે શ્રદ્ધાળુઓ ઠંડી અને ગરમ ચૂલમાં ચાલવાની માનતા રાખતા હોય છે, જે માનતા પૂરી થતાં જ શ્રદ્ધાળુઓ આ ચૂલના મેળામાં ઠંડી કે ગરમ ચૂલમાં ચાલી તેની માનતા પૂરી કરે છે. ત્યારે પોલીસ દ્વારા તકેદારીના ભાગરૂપે ચૂલના મેળામાં પૂરતો બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો.
બીજો દિવસ એટલે કે અમારા ગાંગરડી ગામની ચૂલનો મેળો અમારા દાહોદ જિલ્લાનો પ્રખ્યાત મેળો છે. ચૂલના દિવસે સવારે બહેનો ઠંડી ચૂલ ચાલે અને બપોરે ગરમ ચૂલ ચાલવામાં આવે. એની મહત્વ એ છે કે ઘરે કોઈ ને ઓરી અછબડા જેવો રોગ થયો હોય, એના બાધા લીધી હોય, એના માટે ચૂલ ચાલે એ રોગ નિરાકરણ માટે. બાકી આ પૂજા અમારા ગામના એસી કેન્ડિડેટમાંથી પૂજા કરે છે. એમને રાત્રે માતાજી સપનામાં આવે ને એમને એ નંગ આપે, એ હવારમાં તેની પૂજા એમની સાથે લાવીને પૂજા કરે અને પહેલા હરિજન પૂજા કરે, પછી અમારે ચૂલ ચાલવાની હોય છે. અને ક્ષણભર માટે પણ કોઈ દૈવી શક્તિનું બી એ હોય, હવે ખબર નહીં, પણ કશું આટલી ગરમ ચૂલ ચાલવા પર છતાં કંઈ કશું થતું નથી. એ હવે ઉપરવાળાની દેન.